હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Prerna Panth Kitchenમાં. હું કાજલ ટાઢા લઈને આવી છું તમારા માટે દૂધીની એકદમ નવી રેસીપી. શિયાળાની સાંજે ચા સાથે જો આ ખાઈ લીધું તો બોસ મજા જ મજા છે. તો દૂધીનો નવો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મધ્યમ કદની દૂધી લઈ લેશું, 3 નાના કદના બટેટા લેશું, 4 નાની ડુંગળી લેશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલા અજમા, થોડા આખા ધાણા, અડધી ચમચી જેટલા તલ, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1.5 ચમચી લાલ મરચું, અડધી ચમચી સંચળ, અડધી ચમચી મીઠું. મીઠું તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. ઝીણા સમારેલા મરચાં, આદુ લસણની પેસ્ટ, થોડી કસૂરી મેથી, સમારેલા લીલા ધાણા, 3 ચમચી ચોખાનો લોટ, 5 ચમચી ચણાનો લોટ. હવે આપણે દૂધીને સારી રીતે ધોઈ તેની છાલ ઉખાડી અને તેને ખમણી લેશું. આ રીતે મોટી ખમણી લેશું. હવે દૂધીમાં ખૂબ વધારે પાણી હોય છે એટલે આખી દૂધી ખમણાઈ જાય પછી આ રીતે દબાવીને એમાંથી વધારાનું પાણી દૂર કરી લેશું. આ રીતે દૂધીમાં રહેલું બધું જ વધારાનું પાણી દૂર કરશું. હવે આપણે જે બટેટા લીધા હતા એની છાલ ઉખાડી અને એને પણ આવી રીતે છીણી લેશું. તો બધા જ બટેટા છીણી લીધા છે અને હવે ડુંગળીને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું અને ડુંગળીના લચ્છા અલગ પડે એ રીતે આપણે એને મસળીને ઉમેરીશું. તો આ રીતે ડુંગળીની બધી જ સ્લાઇસ અલગ થઈ જાય એ રીતે મસળીને આપણે બધી જ ડુંગળી આમાં ઉમેરી દઈશું. હવે બધા જ શાકભાજીને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આમાં આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને ઝીણા સમારેલા મરચાં પણ ઉમેરીશું. હવે થોડી હળદર ઉમેરીશું, આખા ધાણા અને તલ ઉમેરીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું, સંચળ ઉમેરીશું, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને અજમાને આ રીતે બે હાથ વચ્ચે મસળીને ઉમેરીશું. કસૂરી મેથીને પણ આ રીતે બે હાથ વડે મસળીને ઉમેરીશું. કસૂરી મેથી જરૂર નાખજો, આનાથી સ્વાદ ખૂબ જ સારો આવે છે.
હવે લીલા સમારેલા ધાણા પણ ઉમેરીશું. લીલા ધાણાની ક્વોન્ટિટી તમે તમારા હિસાબથી વધારે ઓછી કરી શકો છો. હવે આમાં 3 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું, 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી દઈશું. જો થોડું બેટર હજી ઢીલું લાગે તો ચણાનો લોટ ઉમેરવો અને મીઠું આમાં છેલ્લે ઉમેરવું, કારણ કે જો પહેલાં મીઠું ઉમેરશું તો દૂધી પાણી છોડશે અને વધારે ઢીલું થતું જશે. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે એક લોયામાં આપણે તેલ ગરમ મૂકશું. તેલ સારી રીતે આવી જાય એટલે થોડો થોડો મસાલો લઈ અને આપણે તેલમાં ઉમેરતા જશું. જેમ આપણે ભજીયા બનાવીએ એમ થોડા થોડા બેટરને આમાં ઉમેરવાનું છે. આને કોઈ આકાર નથી આપવાનો, અનઇવન શેપમાં આની અંદર નાખી દેવાના છે. હવે ઉપરથી ડાર્ક બ્રાઉન થાય અને થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે ડીપ ફ્રાય કરી લેશું. તેલમાં પરપોટા થતાં ઓછા થઈ જાય એટલે ઝારાની મદદથી આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી દૂધીના પકોડા. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. જે લોકો દૂધી નહીં ખાતા હોય એને પણ ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.